સેવન્થ ડે સ્કૂલ હત્યાકાંડ મામલે સિંધી સમાજનો આક્રોશ, કલેક્ટર કચેરી આવેદનપત્ર. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ધોરણ દસના વિદ્યાર્થી નયન સંતાણીની ધોરણ આઠના સગીર વિદ્યાર્થી દ્વારા છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ખળભળાટ મચાવ્યો છે. આ ગંભીર ઘટનાના પડઘા મહેસાણા જિલ્લામાં પણ પડ્યા, જ્યાં સિંધી સમાજે નયનના હત્યારાઓ સામે કઠોર કાર્યવાહીની માંગ સાથે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું છે. ઓગણીસ ઓગસ્ટના રોજ સેવન્થ ડે સ્કૂલમાં બપોરે શાળા છૂટ્યા બાદ નયન સંતાણી પર ધોરણ આઠના સગીર વિદ્યાર્થીએ નજીવી બાબતે ઝઘડો કરી અને છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઘાયલ નયનને તાત્કાલિક મણિનગરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, પરંતુ વીસ ઓગસ્ટની સવારે તેનું મૃત્યુ થયું. આ ઘટનાએ શાળાની સુરક્ષા વ્યવસ્થા અને વહીવટી નિષ્ફળતા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. મહેસાણા સિંધી સમાજનો આક્રોશ. નયન સંતાણીની હત્યાને લઈને મહેસાણા સિંધી સમાજે આક્રોશ વ્યક્ત કર્યો છે. સમાજે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને ગુનેગારોની તાત્કાલિક ધરપકડ અને કઠોર કાર્યવાહીની માંગ કરી છે. સમાજનું કહેવું છે કે આવી ઘટનાઓ શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષાના અભાવને દર્શાવે છે, જે ચિંતાનો વિષય છે. આ ઘટનાએ સમગ્ર રાજ્યમાં શાળાઓની સલામતી અંગે ચર્ચા જગાવી છે. શું ગુજરાતમાં શૈક્ષણિક જગ્યા સલામત છે?
શું નામ તમારું?
અ, સંજય દયારામ જેતવાણી.
સંજયભાઈ, અહીંયા આવેદન આપવા આવ્યો છો, શું કહેશો?
સોરી,
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ બાબતે શું કહેશો? એના
આવેદનપત્ર અમે આજે અમારા મહેસાણા સિંધી સમાજ વતી દરેક સમાજના ભાઈ બહેનો ભેગા મળીને એક આવેદન આક્રોશ સાથે એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે બે દિવસ પહેલા અમારા સિંધી સમાજના છોકરાની હત્યા કરવામાં આવી છે સેવન્થ ડે સ્કૂલ મણિનગર ખાતે. એ બહુ ગંભીર બાબત છે અને એકદમ નિર્દોષ બાળક, જેને હજી દુનિયા જોઈ પણ નથી, બિલકુલ નિર્દોષ બાળકની બિલકુલ નાની બાબતમાં જે હત્યા કરવામાં આવી છે એ ખૂબ જ ખરાબ વસ્તુ કહેવાય. એક સમાજ માટે પણ એક લાલ બત્તી કિસ્સો સમાન કિસ્સો છે આ રહ્યો, જેને આપણે ગંભીરતાથી નહીં લઈએ તો આગળ આ કિસ્સાઓ વધતા રહેશે અને દરેક માતા પિતા આગળ પણ પોતાના સંતાનો ગુમાવતું રહેશે. તો આના માટે આપણે આ જે જેને પણ આ કૃત્ય કર્યું છે એને કડકમાં કડક સજા અપાવી, સ્કૂલ પ્રશાસન વિરુદ્ધ આકરા પગલાં ભરી કદાચ સ્કૂલને બંધ જ કરી નાખવી જોઈએ. આવી સ્કૂલોનું કોઈ જરૂરત જ નથી કે જે ભણતરની જગ્યાએ આવા ખોટા કામને પ્રોત્સાહન આપતી હોય તેવી સ્કૂલોની કોઈ આપણે મહેસાણામાં કે ગુજરાતમાં કે ભારતમાં જરૂર નથી આવી સ્કૂલોની આપણને.